પોતાની અંદરની આંતરિક અવસ્થામાં નિરંતર 100% પૂર્ણ શુદ્ધ પ્યોરિટી હોવી જ જોઈએ, તો પોતાને મોક્ષ મુક્તિ પરમાત્મા પદ પ્રગટ કરીને પ્રાપ્ત કરતા બિલકુલ જરા પણ વાર નહીં લાગે. ગમે ત્યારે ગમે તે સમયે આ કુદરતી દેહમાં જ આત્મ સાક્ષાત્કાર, પ્રત્યક્ષ અનુભવ, આત્મ અનુભવ, સ્વાનુભવ સહજાસહજ ઉત્પન્ન થઈ શકશે જ, કરવો નહીં પડે. આ કુદરતી માનો કાનૂન સનાતન સત્ય છે. પણ પોતે અનંતકાળથી અત્યાર સુધી બહારથી બાહ્ય રૂપે 100% પૂર્ણ શુદ્ધ પ્યોર થવા માટેના પ્રયત્ન કરી રહ્યો છે, એટલે જ આ આત્મ સાક્ષાત્કાર, પ્રત્યક્ષ અનુભવ, આત્મા અનુભવ, સ્વાનુભવ પ્રગટ કરીને પ્રાપ્ત કરી શકતો નથી. કારણ કે બહારથી બાહ્ય રૂપે તો પોતે ભૂતકાળમાં જેવા કર્મરૂપી બીજ રોપ્યા હોય છે એના પ્રાપ્ત થતા ફળ હમણાં વર્તમાનમાં કુદરતી માને આધીન રહીને સહજાસહજ પૂર્ણ થઈ જ રહ્યા છે. એમાં પોતે કાંઈ પણ કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી શકતો જ નથી. પણ પોતે પોતાની અણસમજણથી એવું માની રહ્યો છે કે હું જ્યારે જે સમયે જે ધારું તે કરી શકું છું, પણ આ પોતાની 100% પૂર્ણ ખોટી માન્યતા જ છે. ખરેખર જો પોતે જ્યારે જે સમયે જે ધારે તે કરી શકતો હોય તો પોતાને બિલકુલ જરા પણ ચિંતા, કાળજી કે આધિ વ્યાધિ ઉપાધિ કરવાની જરૂર જ નથી કે માનસિક, શારીરિક, આર્થિક રીતે ગમે ત્યારે ગમે તે સમયે ગમે તેવા પ્રકારના દુઃખ હમણાં વર્તમાનમાં ભોગવવા પડતા હોય તે છતાં પણ એની અંદરની આંતરિક અવસ્થામાં બિલકુલ જરા પણ અસર ન જ થવી જોઈએ. આ પોતાના માટે પોતાનો વાસ્તવિક પુરાવો છે. તો હવે પોતાના વાસ્તવિક જવાબદારી એ છે કે બહારના ગમે તેવા દુઃખરૂપી ઋણાનુબંધવાળા ભોગવટામાં પોતાને અંદરની આંતરિક અવસ્થામાં બિલકુલ જરા પણ અસર થાય છે કે નથી થતી એના ઉપર સાવધાન રહેવાનું છે. જો ખરેખર પોતાને અંદરની આંતરિક અવસ્થામાં બિલકુલ જરા પણ અસર ન જ થતી હોય તો પોતે ધન્યવાદને પાત્ર છે.